હવે આપ સાંભળશો ડાંગ જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખિકા છે મુનીરા શેખ. ગુજરાતનો છેવાડાનો પ્રદેશ એટલે ડાંગ. કુદરતી સંપદાથી ભરપૂર અને વનાચ્છાદિત વિસ્તાર એવા ડાંગ જિલ્લામાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. આખો દિવસ ઠંડીના ચમકારાની સાથે અંતરિયાળ વિસ્તારમાં સવારે અને સાંજે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. જ્યારે ગિરિમથક સાપુતારાના આહલાદક વાતાવરણમાં સહેલાણીઓ ઠંડીના ચમકારાની ઋતુ માણતા જોવા મળ્યા હતા. ડાંગ જિલ્લામાં શિયાળાની ઋતુમાં લોકો ખેતીકામમાં જોતરાયેલા જોવા મળી રહ્યા છે. શિયાળા પાક તરીકે શાકભાજી પાકો કારેલા, મરચા, ડુંગળી અને ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે. ડાંગને પ્રાકૃતિક જિલ્લો જાહેર કરાયો છે. આ વર્ષે જિલ્લામાં ચાર હજાર પાંચસો બેતાલીસ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીથી માહિતગાર કરાયા. ખેડૂતો માટે નાણાકીય સહાય આપવાની તથા ઉપજનું પ્રમાણ અને વેચાણ વ્યવસ્થા સબળ બને તે માટે આર્થિક સહાય માટે ત્રણ હજાર એકસો એકાવન લાખ રૂપિયાની યોજનાને સરકારે નવી બાબત તરીકે વહીવટી મંજૂરી આપી છે. જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ગત છ ડિસેમ્બરે ગૃહરક્ષક દળનો સ્થાપના દિવસ ઉજવાઈ ગયો. રાજ્યમાં આ દિવસે પોલીસની સાથે ગૃહરક્ષક દળ એકમની શરૂઆત કરાઈ હતી. ગૃહરક્ષક દળ દ્વારા રૂટ માર્ચ, મોટરસાયકલ રેલી, વૃક્ષારોપણ, પરેડ, સીપીઆર તાલીમ, સ્વચ્છતા અભિયાન, જનજાગૃતિ અભિયાનનું આયોજન કરાયું હતું. આ સાથે અન્ય કામગીરી અને રમતગમતમાં વિશેષ પ્રતિભાઓ ધરાવનારા ગૃહરક્ષક દળના સભ્યોનું સન્માન અને તેમને પ્રશસ્તિપત્ર એનાયત કરાયા હતા. સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ આહવા દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વઘઈ ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો યોજાયો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકર બહેનો ભૂલકાઓમાં પ્રેમભાવ અને લાગણી સાથે સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે. બાળકોના વિકાસ અને વૃદ્ધિ, કૌશલ્ય, ક્ષમતાઓ અને વર્તણૂક માટે બાળપણ મહત્વનો પાયો છે. નાના બાળકોને જેવા અનુભવ મળે તેની સીધી અસર તેના વ્યક્તિત્વ પર જોવા મળે છે. માટે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા બાળકોના શારીરિક, બૌદ્ધિક, સામાજિક, ભાવનાત્મક, ભાષાકીય અને સર્જનાત્મક કૌશલ્યનો વિકાસ કરવા માટે સરાહનીય પ્રયાસ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં પણ બાળકોના સુષુપ્ત શક્તિઓને ખીલવવા માટે તથા વાલીઓમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે જાગૃત કરવા ભૂલકા મેળાનું આયોજન કરાયું છે તેમ વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય વિજય પટેલે ઉમેર્યું હતું. આ પ્રસંગે તેમણે જિલ્લાની આંગણવાડી કેન્દ્રમાં જરૂરી પ્રાથમિક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આહવા ખાતે શાળાના આચાર્ય અમરસિંહ ગાંગોડા તેમજ એનએસએસ પ્રોગ્રામના અધિકારી એમ એસ બાગુલના માર્ગદર્શન હેઠળ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી તથા બાળ સુરક્ષા એકમ ડાંગના સંયુક્ત ઉપક્રમે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરીમાંથી આવેલા નિકોલસ વણકર દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક કાયદા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા, જ્યારે પ્રોબેશન ઓફિસર જિગ્નેશ દેશમુખ દ્વારા પોક્સો કાયદા અંતર્ગત જાતીય શોષણ અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત સામાજિક કાર્યકર્તા જયરામ ગાવિતે બાળકની સુરક્ષા વિષય તથા સુધારણા સંસ્થાઓની માહિતી આપી હતી.
નવસારી કૃષિ વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના અધ્યક્ષસ્થાને વઘઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કૃષિ ઉત્પાદનના માર્કેટિંગની વ્યૂહરચના અંગે બે દિવસનો પરિસંવાદ યોજાઈ ગયો. જયપુરની રાષ્ટ્રીય કૃષિ સંસ્થા અને વઘઈના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે નવસારી કૃષિ વિશ્વવિદ્યાલયની માર્કેટ માટેની વિવિધ વિસ્તરણ પ્રવૃત્તિ, પ્રસ્તુત સમયમાં ડાંગ જિલ્લામાં મત્સ્યપાલનની ઉપયોગિતા, ઇનામનું મહત્વ અને પડકારો, કૃષિ માર્કેટમાં મૂલ્યવર્ધનનું મહત્વ, બજાર સંશોધન, બજાર માટેની ઓનલાઈન પદ્ધતિઓ, કૃષિ પેદાશ તેના માટે વૈજ્ઞાનિક ઢબે ગ્રેડિંગ, પેકિંગ, સ્ટાન્ડર્ડાઇઝેશનનું મહત્વ, માર્કેટિંગ માટેના કમ્યુનિકેશન સ્કિલનું મહત્વ, મહિલા સ્વસહાય જૂથ અને પ્રાકૃતિક ખેત પેદાશ માટે માર્કેટિંગની વ્યૂહરચના, આત્મનિર્ભર થવા માટેની પહેલ તથા ખેતીમાં મૂલ્યવર્ધિત ઉત્પાદનોની વિઝિટ, મ્યુઝિયમ વિઝિટ, મશરૂમ બીજ ઉત્પાદન યુનિટ વિઝિટ અને વિવિધ ફિલ્મ શો વગેરેનું આયોજન કરાયું હતું. આ સાથે જ ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખિકા હતા મુનીરા શેખ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.